હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છો અને મજામાં જ રહેવાનું છે. તો આજે આપણે જવાનું છે હાલીને ગામમાં. જો આ રસ્તો છે અને આપણે હાલ્યા જઈએ છીએ, આપણે હાલીને જવાનું છે. તો આપણે હળવું હળવું હાલવાનું સારું કરી દીધું છે. અહીંયાથી આપણે 3 કિલોમીટર થાય છે. તો બધા વિડીયોમાં તમને દેખાડો હાલીને કેવી મજા આવે ન આવે. ફાઇનલી મિત્રો, અત્યારે હું અહીંયા મારા ઘરથી 1 કિલોમીટર હાલી ગયો છું અને આ વાંકે પહોંચી ગયો છું. મારે હજુ અહીંયા વાંક કહેવાય. આ રસ્તો એકદમ આમ વાંક વળે છે. આ બાજુ આપણે આ બાજુ ગામમાં જવાનું છે. આ સીધો રસ્તો દરિયા જાય છે. તો હું આ વાંકે પહોંચી ગયો છું. તો હજી આગળ આગળ વિડીયોમાં બિના હું તમને બતાવું. આપણે આ બાજુ થયા છીએ, આ બાજુ જવાનું છે. તો બિના રહેજો વિડીયોમાં. વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ભૂતેદાદાની હંબડીએ. અરે હંબડી સટીકાની દુકાન આપણે એટલે પહોંચી જશે ને હમણાં ગામમાં જઈને બતાવું ગામનો નજર. બિના રહેજો વિડીયોમાં. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી જઈએ દૂધની ડેરીએ. આ દૂધની ડેરી છે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ગામમાં પહોંચવા આવી ગયા છીએ. જો આ ટાવર દેખાય છે. બનેલા વિડીયોમાં એટલે હું તમને દેખાડી દઉં બધું. ડોળિયા દેખાડી દઉં ગામ કેવું છે એમ. તો આપણે થોડીક વારમાં પહોંચી જાઉં ગામમાં, તો બન્યા રહેજો વિડીયોમાં. જો આપણે ગામમાં હવે પહોંચી ગયા છીએ. તો ગામમાં પહોંચતા પહેલાં જ આવે છે આ ચૌહાણ પરિવારનો મઢ. તો અહીંયા જો આ ચૌહાણ પરિવારનો મઢ છે. એ આપણે જવાનું છે. આ રસ્તો જાય છે દરિયે ને આ રસ્તો જાય છે ગામ બાજુ. તો આપણે ગામમાં જવાનું છે. અહીંયાથી એની આંબડ વિસ્તારમાં જવાય. આ રસ્તો જાય છે ગામમાં ઝાંપા બાજુ, ઝાંપો હોય ગામનો ત્યાં. તો બિના રહેજો વિડીયોમાં. તો અત્યારે આપણે પહોંચી જાય શીતળાઈમાં. જો આ છે શીતળાઈમાંની દેરી ને થોડેક જ આગળ છે નિશાળ. તો જો આ છે નિશાળ, પ્રાથમિક શાળા. ઓહો, અહીંયા તો હું જો બિલ્ડિંગ ઉપર ભાઈ મધ બેઠું છે, મોટું મધ. જો આ છે ડોળિયા પ્રાથમિક શાળા. અહીંયા છે હવેડો. જો આ આવી ગયું છે ગામ આપણું. પછી બિના રહેજો વિડીયોમાં અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ઝાંપે પહોંચી ગયા છીએ. જો આ રસ્તો આવે છે પટિયારકા માઢિયા બાજુથી ને આ બાજુનો રસ્તો જાય છે દુઘેરીને. અહીંયા બને છે આપણે પંચાયત ઓફિસ જો. અને આપણે આવ્યા એ રસ્તો જો આ બાજુનો.
આ પાણીનો ટાંકો અને જે આપણે જવાનું છે આગળ આ બાજુ ગામમાં, તો બન્યા રહેજો વિડીયોમાં. તો આ છે ડોળિયા પ્રાથમિક શાળા, સરસ મજાની આ જો બિલ્ડિંગ બનાવી દીધું છે. એટલે ડોળિયા પ્રાથમિક શાળા, એક આ બિલ્ડિંગ છે અને એક આ બાજુ અહીંયા ઝાડવાની પાછળ છે. આ સરસ મજાના બે બિલ્ડિંગ પીડી લાઇટવાળાએ બનાવી દીધા છે. હા, ઝાડવાની પાછળ છે. તો આવી રીતે ઝાડવા બાળવા છે અને અત્યારે આપણે ગામમાં પહોંચી ગયા છીએ. જો આ છે શંકર ભગવાનનું મંદિર અહીંયા, એટલે કે શિવ મંદિર. જો આ છે આંગણવાડી. આ રહ્યું શંકર ભગવાનનું મંદિર. જો આ બાજુ મસ્ત મજાનું દેખાય છે. ને આ બાજુ છે ડેલાવાળા મકવાણા પરિવારનો મઢ. અને આ બાજુ છે જો ગામ. અહીંયા છે બજરંગદાસ બાપાની મઢી અને આગળ રામજી મંદિર અને હનુમાન મંદિર આ બાજુ છે. તો આપણે આવી રીતે ગામ હતું. તો આ છે બજરંગદાસ બાપાની મઢી. ને હવે આપણે થોડીક બીજા કામે જવાનું છે, તો આપણે વિડીયોને અહીંયા પૂરો કરીએ છીએ. ને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય ડોળેશ્વર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. હવે તો મળીશું હવે એક નવા વિડીયોમાં.